ભરૂચ જિલ્લાની સમસ્ત ક્ષત્રિય રાજપૂત મહિલા દ્વારા માનનીય નરેન્દ્ર મોદીને લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટીકીટ રદ કરવા પોસ્ટકાર્ડ લખી નરેન્દ્ર મોદીને પત્ર લખાયો.
જય માતાજી. હું પ્રકાશબા આપ શ્રી નરેન્દ્ર મોદી સાહેબને એક વિનંતી સાથે પત્ર લખવા માંગુ છું કે અમારા રાજપૂત સમાજની બહેનો માટે લોકસભાનામાં જે ઉમેદવારી પત્ર ભરીને બેઠેલા પુરુષોત્તમ રૂપાલાને જે ટિકિટ આપી છે તે તેને યોગ્ય નથી. સમાજ માટે, દેશ માટે કોઈ પણ જાતના જ્ઞાતિના ભેદભાવ વગર આપ શ્રીએ દેશનું યોગ્ય કર્યું છે. અમને તમને એક જ વિનંતી કરીએ છીએ કે અમારા સમાજની બહેનોની લાગણી દુભાવી છે, એ લાગણીઓ દુભાવી અને અમારા બધાએ કરેલા જે કંઈ અમે લોકોએ સમાજ માટે, દેશ માટે, રાષ્ટ્ર માટે અમે જે કંઈ આપ્યું છે બલિદાન, એનો તમે બધી બહેનોએ અમે એક જ વિનંતી કરીએ છીએ કે આ રૂપાલા સાહેબની ટિકિટને રદ કરો અને રદ કર્યા પછી અમને લોકોને એ જ વિશ્વાસ થશે કે એક ભાઈ તરીકે, દેશના વડાપ્રધાન તરીકે તમે યોગ્ય ન્યાય કરો છો.
માતાજી, હું નેહાબા પરમાર, ભરૂચ આ મહિલા ઉત્કર્ષ સમિતિની ચેરમેન છું. સમસ્ત ભરૂચ મહિલા પાંખ દ્વારા આજે સાંજે 4 વાગે એક પોસ્ટકાર્ડ અભિયાનનું ઝુંબેશ ધરી છે. જ્યારે મોદી સાહેબ ગાંધીનગરમાં હતા ત્યારે એમણે પ્રોમિસ આપ્યું હતું કે જ્યારે પણ તમને બહેનોની જરૂર પડશે તો હું તમારી સાથે છું, તમે એક પોસ્ટકાર્ડ લખજો, હું તમારે હાજર છું. તો એના અંતર્ગત આજે સાંજે અમે બહેનો ભેગા થઈ અને મોદી સાહેબને આજે સાંજે અમારો 1000 પોસ્ટકાર્ડ લખવાનો ટાર્ગેટ છે અને આજે અમે પૂરો કરીશું. આજે બધા ભરૂચ જિલ્લા સમસ્ત ગામડાઓમાંથી બહેનો ભેગા થઈને આજે સાંજે અમે સાંજે 4 વાગે મોદી સાહેબને પોસ્ટકાર્ડ લખવાના છે. આજ પૂરતો ભરૂચ જિલ્લા મહિલાનો પ્રોગ્રામ છે. આવનારા દિવસોમાં ભરૂચ જિલ્લાના તમામ તાલુકાઓમાંથી આ પ્રોગ્રામ થવાનો છે. એના વિશેની રૂપરેખા જેમ જેમ પ્રોગ્રામો નિશ્ચિત થતા જશે એમ એમ અમે જાહેર કરતા રહીશું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.